હલો, નમસ્કાર, જય મા ખોડલ. સ્વાગત છે બધા ખેડૂત મિત્રોનું મારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતો ઉપર. તો ખેડૂત મિત્રો, આજે આપણે જાણીશું કે અર્ધશિયાળુ મગ કઈ રીતે અર્ધશિયાળુ મગ કહેવામાં આવે છે અને ખાસ કરીને મિત્રો આપણે કે શિયાળામાં 4 મહિનામાં મિત્રો 2 વખત આપણે પિયત વાવીએ અને 2 વખત આપણે પેદાશ કઈ રીતે લઈ શકીએ છીએ. એટલે કે આપણે અત્યારે અર્ધશિયાળુ મગ વાવેલા છે, એને એ કેરામાં મિત્રો આપણે હવે અત્યારે ઘઉં વાવીશું, એટલે કે એક સાથે 4 મહિનામાં 2 વખત આપણે ઉપજ લઈ શકીએ છીએ. એ કઈ રીતે લઈ શકીએ છીએ અને અર્ધશિયાળુ મગ કેવા હોય છે એની વિશે આજે આપણે માહિતી મેળવવાની છે. તો ચાલો મિત્રો, હવે આપણે વિડીયોને શરૂઆત કરીએ. તેના પહેલાં જે જે ખેડૂત મિત્રો અથવા દર્શક મિત્રો મારી યુટ્યુબ ચેનલ ઉપર જો તમે નવા હોય તો નીચે આપેલું કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી આ ખેતીની વાતો ચેનલમાં જોડાઈ જજો, જેથી તમને આવા અવનવા વિડીયો જોવા મળતા રહે. અને આ વિડીયોને મિત્રો વધુમાં વધુ ખેડૂત સુધી પહોંચાડજો અને શેર કરજો આ વિડીયોને. અને મિત્રો, આ વિડીયોમાં તમને બતાવું જે મગ અર્ધશિયાળુ, એ મિત્રો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે આ મગ કેવા લાગ્યા. અને એક સાથે આપણે શિયાળુ આવે એ 4 મહિનાનો પાક ગણાય એવા મિત્રો આપણે 2 વખત આપણે પેદાશ લઈ શકીએ, આવી રીતના વાવી શકાય કે નહીં એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો ચાલો મિત્રો, વિડીયોને આપણે હવે શરૂઆત કરીએ.
તો મિત્રો, આ છે આપણા અર્ધશિયાળુ મગ, તમે જોઈ શકો છો. આ મિત્રો મગ વાવેલા છે, આપણે મગફળી કાઢીને વાવેતર કરેલું છે. આમાં ડાયરેક્ટ મગફળીના કેરામાં ડાયરેક્ટ આપણે સીધો દતાળ મૂકેલો છે આનો, તમે જોઈ લ્યો, જોઈ શકો છો તમે. અને મિત્રો, આ મગનું વાવેતર કરેલ છે એની તારીખ બહુ ખ્યાલ તો નથી, પણ 15 તારીખ આજુબાજુ વાવેલું છે, એટલે કે 15/9/2024 તારીખ આજુબાજુ વાવેલું છે. ને આ મગનું બિયારણની વાત કરું તો મિત્રો ગુજરાત 3 નંબર વાવેલ છે. તે 65થી 70 દિવસનો પાક હોય છે. તમે આ જોઈ શકો છો મગ. ખેડૂત લોકો, તમને લોકોને તો ખબર જ હશે. ને ખેડૂત મિત્રો, આ મગની અંદર 2થી 3 પિયત જ આપેલા છે અને આપણે પાકી ગયેલું છે, તમે જોઈ શકો છો. અને તે આ મગ અત્યારે 60 દિવસના થઈ ગયેલા છે. અને વાવેતરની વાત કરું તો મિત્રો, વીઘે આપણે આ મગને 3 કિલો જેટલું બિયારણ વાવેલું છે. ને અત્યારે તમે જોઈ શકો છો, આમાં હું તમને બતાવું ને ફાલ પણ લાગેલો છે આમાં, અને શીંગું પણ બેહી ગઈ છે. તમે જોઈ શકો છો આ ફાલ લાગેલો છે અને ફાલ એ સારો લાગેલો છે, તમે જોઈ શકો છો. ને મિત્રો, આમાં દવાનો છંટકાવની વાત કરીએ તો મિત્રો આપણે દવાનો છંટકાવમાં એક મચ્છીની દવા, થ્રીપની એવી દવા ને એક છેલ્લો રાઉન્ડ મારેલો છે ઈળનો, એટલે કે આપણે આ સિંગને ડેમેજ કરે નહીં એટલા માટે. ને આ મિત્રો અત્યારે તો 60 દિવસના થઈ ગયા છે. ને પાકવામાં મિત્રો આ મગ 10 દિવસની વાર છે.
ને મિત્રો ઉત્પાદનની વાત કરીએ તો મિત્રો આ વીઘે 10થી 15 મણનો ઉતારો આપે છે. આમાં તો જુઓ કે મિત્રો આપણે વરસાદ થયો હતો એના કારણે થોડોક બગાડ છે, તો આપણે 9 મણ જેવો ઉતારો આવશે. ને આ મિત્રો ખર્ચા વગરની ખેતી છે. આમાં જો મિત્રો કે આપણે વધારે પડતી આપણે ખેડ કરવી નથી પડતી ટ્રેક્ટરને. જે મગફળી વાવેલું હોય એના કેરામાં આપણે તલ રાપ મારીને સીધું મગ વાવી દેવાના રહેશે. એટલે કે આ મફતની ખેતી થાય છે અને પેદાશ થોડીક સારી દેખાય છે. તમે જોઈ શકો છો આ મગ છે. મગ આવી રીતે આવા છે, જો ડેમેજ તો એક પ્રકારનું છે જ નહીં. તો મિત્રો તમારા વિસ્તારમાં અર્ધ શિયાળો મગનું વાવેતર કરે છે કે નહીં અને કયા મગ વાવે છે એ જરા કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને આ કેવો લાગ્યો વિડીયો તે કોમેન્ટ જરૂરથી કરજો. અને આ વિડીયો ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ મારી ચેનલને જરૂરથી કરજો. તો મિત્રો તમે જોવો છો આ લીલી શીંગું છે અત્યારે, જોઈ લો આ લીલી અને આ પાકેલી શીંગું કાળી તમે જોઈ શકો છો. આ રીતે મિત્રો આપણે ફાલી લાગેલો છે, વાંધો નથી. આપણે જે ખેતી વગરની ખેતી કહેવાય આ, એટલે કે ખેડ વગરની ખેતી કહેવાય, સોરી. તો તમે જોઈ શકો છો આ, એટલે કે આપણે માંડવી વહેલા નીકળી ગઈ હતી, એમાં પડ્યું રહી તો આપણે ઘઉં તો વવાય નહીં. અને મિત્રો આ મગ હવે 10 દિવસમાં નીકળી જશે અને ત્યાર પછી આપણે આમાં ઘઉંનું વાવેતર પણ કરવાનું છે. એ પણ મિત્રો ઘઉં 40-40 મણ ઉતરે છે. એ અમે આની પહેલાંય વાવેલું હતું અને આ ઓણે વાવેલું છે. આ 2 વર્ષથી અમે વાવીએ છીએ. તમે જોઈ શકો છો કે આપણે આના મગ હવે 10 દિવસની વાર છે કાઢવાની, ત્યાર પછી આપણે ઘઉંનું વાવેતર કરવાનું છે આમાં, જોઈ લ્યો. અને થોડાક વામાં આપણે ચણાનું પણ વાવેતર કરીશું. તમે જોઈ લ્યો આ અત્યારે મગ છે અને આ મગ એ પાકી ગયેલા છે, તમે જોઈ લ્યો, જોઈ શકો છો. હવે આપણે 10 દિવસ કેળે આમાં વાઢવાના છે અને પછી ડાયરેક્ટ ઠેસર હાંકીને કમ્પ્લેટ વાવેતર ઘઉંનું કરવાનું છે અને અડધામાં ચણા કરવાના છે. જોઈ શકો છો તમે લોકો. હું તો ખેડૂત મિત્રોને એમ કહું છું કે આવી રીતે જો તમારે મગફળી ઓરવેલી હોય ને નીકળી જાય એમ હોય તો મિત્રો થોડાક વામાં મગ તમે વાવો. તમે પણ જુઓ આમાં ખર્ચા વગરની આપણે મગ થાય છે, તમે જોઈ શકો છો.
એટલે થોડાક વામાં આપણે વાવીએ. જોઈ લ્યો તમે લોકો, આ મગ એક પણ અત્યારે તો ઈળ આવેલી નથી. જેમ બને એમ ઓછા પાણી પાયેલા છે, ખાતર પણ ઓછું, એટલે કે તમે માનો ને કે આમાં લગભગ તો ઉરિયા સિવાય કાંઈ નથી નાખેલું, પાયાનું ખાતર પણ આપણે નાખેલું નથી. તમે જોઈ શકો છો. તો એ મગ આપણે સારા છે, 9-10 મણ ઉતારો તો ફાઇનલ આવશે આપણે. જોઈ લ્યો મિત્રો. તો આપણે અર્ધ શિયાળું પણ થશે, એટલે કે મગ થાય અર્ધ શિયાળું અને ઘઉં પણ થાય, એટલે કે આપણે એક સાથે બે પેદાઈશ લઈ શકીએ છીએ. તમે જોઈ લ્યો. તો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂર જય જય માં ખોડલ.